જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે Charmis Gujarati Rasoiમાં.
તો આજે હું લાવીશું તમારા માટે ફક્ત 200 ગ્રામ મમરામાંથી તૈયાર થતું આ 800 ગ્રામ જેટલો ચેવડો, અને જે બનશે એકદમ જ ખાટો મીઠો ચટપટો અને હા, સસ્તો, સ્વાદિષ્ટ અને હેલ્ધી. અને ઘરમાં જ રહેલી વસ્તુઓથી આ ચેવડા માટેનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું, જે ઉમેરતા જ આનો સ્વાદ 100 ગણો વધી જવાનો છે.
તો ચલો જલ્દીથી રેસીપી શરૂ કરીએ.
તો સૌથી પહેલાં આ ચેવડાને એકદમ જ ચટપટો ખાટો મીઠો ફ્લેવર આપવાવાળો આનો આ સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. તેના માટે ચટણીના મિક્સર જારમાં ઉમેરી દઈશું 1 ચમચી આખા ધાણા, 1 ચમચી આખું જીરું, 1 ચમચી કાચી વરિયાળી, સાથે જ 1 ચમચી હળદર પાવડર પણ એડ કરીશું. હવે અહીંયા સરસ કલર આવે તેના માટે મેં 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યો છે, અડધી ચમચી સંચળ પાવડર, સાથે જ 1 ચમચી ચાટ મસાલો અને ચેવડામાં ખાટો ફ્લેવર આવે તેના માટે આમચૂર પાવડર ઉમેર્યું છે. આની જગ્યાએ તમે 1 ચપટી લીંબુના ફૂલ પણ એડ કરી શકો છો. હવે 3 ચમચી ખાંડ ઉમેરી છે અને સાથે જ અડધી ચમચી ગરમ મસાલો પણ એડ કર્યો છે. હવે આ બધી જ વસ્તુને આપણે પીસી લઈશું અને ફાઇન પાવડર બનાવી લઈશું. હવે આ મસાલાના ભાગનું પોણી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને એક વખત આને ફરીથી આપણે મિક્સરમાં ચલાવી લઈશું. તો પછી આપણો આ મસાલો તૈયાર છે. હવે આ મસાલાને તમે મહિના સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો અને કોઈ પણ ચેવડા, ચવાણા, મમરા કે પછી ફ્રાયમ્સમાં એડ કરશો ને તો તેનો સ્વાદ એકદમ જ બહારના નાસ્તા જેવો જ આવશે. સાથે દિવાળી સ્પેશિયલ રેસિપીઝ જોવાનું ન ભૂલતા, જેમ કે નવી જ રીતની ઘઉંના લોટની ફરસી અને પડવાળી પૂરી, જે બને છે એકદમ જ ખસ્તા, માવા ઘૂઘરા જે તળાતી વખતે બિલકુલ તૂટશે કે ભાંગશે નહીં, ન તેલ ભરાશે અને દિવસો સુધી એકદમ જ ખસ્તા રહેશે. સાથે જ પેકેટમાં મળતા હોય તેવા જ ટેસ્ટવાળા આ લસણિયા મમરા અને પાણીપુરી ફ્લેવરના આ સેવ મમરા તો ખાઈને તમે આના ફેન જ થઈ જશો. આ દરેક રેસીપીમાં યુઝ થતી આ ફરસાણવાળા જેવી સેવ તો ખરી. તો આ રેસિપીઝ ચેક કરવાનું ન ભૂલતા. હવે અહીંયા લઈ લીધા છે 200 ગ્રામ મમરા. આ બાસમતી મમરા છે, તમે કોઈ પણ મમરા લઈ શકો છો. તો જ્યારે આપણે પેકેટમાંથી મમરા કાઢીને ચાળીએ તો તમે ચેક કરશો તો આ રીતે મમરા પોચા હોય છે અને ક્રિસ્પી નથી હોતા, એટલે આપણે તેને શેકવાના છે. તો આજે આપણે આ મમરાને ખૂબ જ ઓછા તેલમાં વઘારીને યુઝ કરવાના છીએ, આપણે મમરાને તળવાના નથી. તો 3 ચમચા તેલમાં આપણે ચપટી હિંગ ઉમેરીશું અને અડધી ચમચી હળદર પાવડર અને 30 સેકન્ડ માટે એને આ રીતે સાંતળી લઈશું, એટલે હળદરનો જે કાચો સ્વાદ છે તે જતો રહે. અને હવે આપણે આમાં મમરા એડ કરી દઈશું. તો મમરાને મેં ચાળીને સાફ કરીને લીધેલા છે.
હવે આ મમરાને આ રીતે તેલમાં ફ્રાય કરીશું એટલે એ શેકાઈ પણ જશે અને ક્રિસ્પી પણ થઈ જશે અને એમાં સરસ આવો કલર પણ આવી જશે. તો મમરાને આપણે લો ફ્લેમ ઉપર સતત આ રીતે મિક્સ કરતા રહીશું અને આ મમરાને એકદમ જ શેકાતા અને થોડા ક્રિસ્પી થતાં લગભગ 3-1 મિનિટ જેટલું લાગે છે. તો તમે જોઈ શકો છો, મમરા પહેલાંથી થોડા કોરા જેવા લાગે છે, તેને બધું તેલ એબ્ઝોર્બ કરી લીધું છે અને આ રીતે આપણે મમરાને દબાવશું તો એકદમ જ ભૂક્કો થઈ જશે. એટલે આ પરફેક્ટ રીતે શેકાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરી લઈએ અને આને આપણે એક તરફ રાખી દઈએ. હવે અહીંયા મેં 100 ગ્રામ મકાઈના પૌવા લીધા છે. હવે આપણે બધી જ વસ્તુઓને તળી લેવાની છે. તો કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તો તેલ ગરમ થઈ ગયું છે અને આમાં અડધો કપ સિંગદાણા એડ કરી દઈશું. તો કોઈ પણ ચેવડો સિંગદાણા વગર તો અધૂરો જ છે. તો હવે આપણે આને થોડોક સોનેરી રંગ આવે ત્યાં સુધી તળી લઈશું. તો સિંગદાણામાં સરસ કલર આવી ગયો છે અને આ સરસ રીતે તળાઈ ગયા છે. તો આને આપણે કાઢી લઈએ. હવે 10થી 12 કાજુને આપણે બે ભાગમાં કટ કરી લઈશું અને આ રીતે એક ઝારામાં તેને એડ કરી અને તળી લઈશું. આ રીતે ઝારો રાખવાથી આ સહેલાઈથી આપણે તેને કાઢી શકીએ છીએ. કાજુને લગભગ 30 સેકન્ડ સુધી જ તળવાના છે. વધારે તળીશું તો તેનો ટેસ્ટ થોડો કડછો આવશે. તમારે આમાં બદામ પણ એડ કરવી હોય તો કરી શકો છો. હવે ફરીથી ઝારો મૂકી દઈશું તેલમાં અને તેમાં 15થી 20 કાળી દ્રાક્ષ એટલે કે કાળી કિશમિશ એડ કરી દઈશું. આને પણ તળાતા જરાય વાર નહીં લાગે, 30 સેકન્ડમાં જ તે આ રીતે એકદમ જ સરસ ફૂલાઈ જશે. તો તેને પણ આપણે બહાર કાઢી લઈએ. હવે અહીંયા સૂકા ટોપરાની કતરણ લઈ લીધી છે. તો અહીંયા પણ 2 ચમચી જેટલી કતરણ છે. હવે આમાંથી તમારે જે કોઈ વસ્તુ એડ ન કરવી હોય કે ન હોય તમારી પાસે તો તે તમે સ્કીપ કરી શકો છો, પણ આપણે દિવાળી સ્પેશિયલ આ ચેવડો તૈયાર કરી રહ્યા છીએ એટલે આ બધી જ વસ્તુ ઉમેરશું ને તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે 2 તીખા મરચાં લઈ લીધા છે અને થોડા મીઠા લીમડાના પાન. હવે આપણા મસાલામાં લાલ મરચું તો આપણે ઉમેર્યું જ છે, પણ લીલા મરચાંથી જે તીખાસ આવે છે, ટેસ્ટ આવે છે અને મરચાંનો એ બહુ જ સરસ આવે છે. તો હવે તે પણ તળાઈને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આ જે મકાઈના પૌવા છે તેને તળી લઈશું. આ મકાઈના પૌવાને આપણે આવી રીતે થોડા થોડા બેચમાં એડ કરતા જઈ અને તળી લઈશું. હવે આ મકાઈના પૌવા તળતી વખતે ફ્લેમને હાઈ જ રાખવાની છે. તેલ એકદમ જ ગરમ હોય ત્યારે જ તેને એડ કરવાના છે, નહીંતર તે સરસ રીતે ફૂલશે નહીં.
અને થોડા કડક લાગશે ખાવામાં. તો આ રીતે તેલમાં ઉમેરતા જ તે તરત જ ફૂલી જવા જોઈએ. તો હવે બધા જ પૌવા તળાઈ ગયા છે. તો હવે આ બધી તળેલી વસ્તુને આપણે મમરામાં ઉમેરી દઈએ. તો ડ્રાય ફ્રૂટ્સ અને સિંગદાણા એડ કરી દીધા છે અને હવે આ મકાઈના પૌવાને પણ ઉમેરી દઈએ. હવે આમાં 1 ચમચી મીઠું ઉમેરીશું, કેમ કે મકાઈના પૌવા મોરા જ હોય છે મીઠા વગરના, અને આપણે મમરામાં પણ મીઠું નથી એડ કર્યું. હવે ઉપરથી 2 ચમચી દળેલી ખાંડ એડ કરીશું અને આ જે ચેવડાનો સ્પેશિયલ મસાલો તૈયાર કર્યો છે તે પણ 2 ચમચી અત્યારે એડ કરી દઈશું. હવે આટલો મસાલો તો આમાં પૂરતો નહીં થાય, હજી આગળ પણ બીજો મસાલો આપણે ઉમેરશું, પણ તે થોડોક અલગ રીતે એડ કરીશું. અત્યારે આમાં આટલો જ એડ કરી અને બધી વસ્તુઓને મિક્સ કરી દઈશું. તો આ રીતે જ્યારે બધી જ વસ્તુ ગરમ હોય ત્યારે તેમાં મસાલા એડ કરી દેવાથી તે સરસ રીતે ભળી જશે. હવે આ મસાલા સરસ રીતે કોટ થઈ જાય ત્યાં સુધી આપણે આને મિક્સ કરી લઈશું અને પછી આપણે જો ચેક કરીએ હાથેથી તો આ રીતે તમે જોશો તો ચવાણું એકદમ જ ડ્રાય છે, કોરું છે, તેમાં તેલનો ભાગ નથી. હવે આ ચેવડાને ખૂબ જ સરસ ફ્લેવર આપવા માટે આપણે 2 ચમચા તેલ આમાં વઘારિયામાં એડ કરીશું અને ગરમ કરીશું. તો આ એ જ તેલ છે જેમાં આપણે બધી વસ્તુ ફ્રાય કરી છે. હવે આ તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 2 ચમચી સફેદ તલ ઉમેરી દઈશું અને આને એકાદ મિનિટ માટે આ રીતે સાંતળવા દઈશું. તલ ફૂટવા લાગ્યા છે અને હલકો કલર બદલાઈ ગયો છે, તો એમાં ચપટી હિંગ એડ કરીશું અને હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે 2 ચમચી ચેવડાનો મસાલો આમાં ઉમેરી દઈશું અને તેને 1 મિનિટ માટે આ રીતે મિક્સ કરીને કૂક કરી લઈશું. હવે ગેસની ફ્લેમ બંધ છે એટલે મસાલા બળશે પણ નહીં અને આ ગરમ તેલમાં સરસ રીતે તે મિક્સ થશે તો મસાલાનો સ્વાદ વધારે નીખરીને આવશે. હવે આ તેલને આપણે ચેવડામાં ઉમેરી દઈએ. હવે તેલ તો અત્યારે ગરમ છે એટલે આપણે ઝારાની મદદથી જ આ ચેવડાને મિક્સ કરી દઈશું. તો હવે જુઓ, આ જરા પણ કોરોય નથી લાગતો અને એકદમ સરસ મસાલો આમાં ભળી ગયો છે. હવે આ બધી જ વસ્તુઓ મિક્સ થઈ જાય પછી આપણે આમાં 1 કપ સેવ એડ કરી દઈશું. આ મીડિયમ જાડી સેવ છે, જેની રેસીપી પણ મેં ઓલરેડી શેર કરેલી છે. સાથે જ 1 કપ ખારી બુંદી છે, તેને પણ ઉમેરી દઈશું. તો આ બંને વસ્તુ ઓપ્શનલ છે, જો તમારે એડ કરવી હોય તો કરી શકો છો. હવે આ બધી જ વસ્તુ મિક્સ કરતાં આપણું આ ચટપટું ને ખાટું મીઠું ચવાણું તો તૈયાર છે. તો આજની આ રેસીપી જો તમને ગમી હોય તો તેને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને મારી ચેનલ Charmis Gujarati Rasoiને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સૌને જય શ્રી કૃષ્ણ. મળીએ ફરી કાલે નવી રેસીપી સાથે.